કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ નિર્દોષ પ્રવાસીઓને ધર્મ પૂછી પૂછીને ગોળીઓ મારી મોતને ઘાટ ઉતારતા સમગ્ર ભારત દેશ આ બનાવથી શોકમગ્ન બન્યો. ત્યારે આજે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની કુનેહભરી નીતિ અને યોજના સાથે ભારતીય સૈન્યએ વીરતા અને બહાદુરીપૂર્વક ઓપરેશન સિંદૂર અંતર્ગત પાકિસ્તાનમાં આવેલા આતંકવાદીઓના અડ્ડાઓ પર એટેક કરી એમને નષ્ટ કરવામાં આવ્યા અને ઓપરેશન સિંદૂરને સફળતાપૂર્વક પાર પાડતા આજે સમગ્ર ભારત દેશમાં ખુશીની લહેર છે. ત્યારે આ ખુશીમાં સહભાગી થવા chhotaudaipur જિલ્લાના બોડેલી ખાતે અલીપુરા ચાર રસ્તા પર રામચોક ખાતે બોડેલીના હિન્દુ સંગઠનના અગ્રણીઓ તેમજ નગરજનોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈને ભારતીય સેનાની વીરતા, બહાદુરી અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની કુનેહભરી નીતિની પ્રશંસા કરી પાકિસ્તાન મુર્દાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ, ભારત માતા કી જય, ભારતીય સેના જિંદાબાદના નારા સાથે ઢોલ નગારાના તાલે નાચી ઝૂમી પાકિસ્તાનના ઝંડાને સળગાવી આતશબાજી કરી વિજય ઉત્સવ મનાવ્યો હતો.
આતંકવાદીઓએ પહેલગામમાં જે આતંક મચાવ્યો એની સામે ભારતે આજે જે જોરદાર વળતો જવાબ આપ્યો અને આપણા ભારતીય સૈન્યએ જે એમની ખુમારી અને એમનું જે હિંમત બતાવી અને આજે ધ્વંસ કર્યા છે આતંકવાદીઓના અડ્ડાને, અને એના આનંદ ઉત્સવમાં આજે બોડેલી રામચોક ખાતે સમગ્ર બોડેલીના નગરજનો ઉપસ્થિત રહી અને આતશબાજી કરી અને આનંદ ઉત્સવને ઉજવી અને આપણા ભારતીય સૈન્યની વીરતાને આજે બિરદાવે છે. અને આપણા મોદી સાહેબની જે આ કૂટનીતિ છે અને જે વળતો જવાબ આપી અને ભારતમાં જે આ આતંકવાદી હુમલો થયો હતો કાશ્મીરમાં અને એમાં જે નિર્દોષ લોકોની હત્યા થઈ હતી એ લોકોના આત્માને ખરેખર આજે શાંતિ મળી છે અને એ પરિવારોને પણ એવો વિશ્વાસ બેઠો છે કે ભારત સરકાર કશું પણ કાચું કાપે એમ નથી અને એ જોરદાર જવાબ આપે જ છે. એ આપણા ભારતની સરકારે, મોદી સાહેબે અને સૈન્યએ એ આપણને આજે સાબિત કરી.
ગામમાં પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓ દ્વારા જે નરસંહાર કરવામાં આવ્યો, જે નપુંસકતા ભર્યું કૃત્ય કરવામાં આવ્યું અને આખા દેશની જે પ્રતીક્ષા હતી કે ભારત સરકાર, નરેન્દ્ર મોદીભાઈની સરકાર કોઈ કઠોરમાં કઠોર પગલું લે અને આ અપરાધ કરનાર અમાનવીય લોકોને કઠોરમાં કઠોર દંડ આપે, એ ઓપરેશન સિંદૂરના નામે મોદી સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા કઠોર પગલાં લઈ લેવામાં આવ્યા છે. નવ ઠેકાણા ઉપર રાફેલ દ્વારા ભયંકર બોમ્બમારો કરીને એમના નિશાના પર આતંકવાદી અડ્ડાઓને નેસ્તો નાબૂદ કરી દેવામાં આવ્યો છે અને અનેક આતંકવાદીઓને ઠેકાણે લગાવી દેવામાં આવે. અમે એવી જ આશા કરીએ છીએ કે સરકાર આવા જ પગલાં લે અને હું તો કહું છું કે આ જ સમય છે પીઓકે પાછું લઈ લેવાનું. ભારત માતા કી.